રેલવે સ્ટેશન અને ત્યાં ટ્રેનની બોગી પાટા પરથી ઉતરી પડી. સુરતથી રવાના થયેલી દાદર પોરબંદર એક્સપ્રેસ કિમ સ્ટેશન પર અટકી અને ટ્રેનના ત્રીજા ડબ્બાનું વ્હીલ એ પાટા પરથી ઉતરી ગયું હતું. ટ્રેનમાં આંચકો લાગતા મુસાફરોમાં ડર ફેલાયો હતો. ઘટનાની જાણ થતાં રેલવે વિભાગની ટીમ દોડતી થઈ અને રેલવે વિભાગે ટ્રેનના કોચને પાટા પર લાવવા કાર્યવાહી હાથ ધરી હતી. તો આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિર્મલ, સુરતના કિમ રેલવે સ્ટેશન પર ટ્રેનની બોગી પાટા પરથી ઉતરી, મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. હાલ શું સ્થિતિ નિર્મલ?
ચોક્કસથી અંકુર, કે દાદરથી ઉપડેલી પોરબંદર જતી સૌરાષ્ટ્ર એક્સપ્રેસ કિમ રેલવે સ્ટેશન પાસે જે એનો બીજો ડબ્બો હોય છે એ ડબ્બો રેલવે ટ્રેક પરથી નીચે ઉતરી ગયો હતો અને જોરમાં ઝટકો લાગ્યો હતો. ટ્રેનમાં બેઠેલા મુસાફરો એમાં ગભરાટ ફેલાઈ ગયો હતો, કારણ કે આ ટ્રેનના જે પાટા હોય, રેલવેના ટ્રેક પરથી જે પૈંડા હોય છે, પૈંડા નીચે ઉતરી ગયા હતા, જેના કારણે મુસાફરોનો જીવ તાળવે ચોંટાયો હતો. ઘટનાની જાણ થતા તાત્કાલિક રેલવેના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ રેલવેના અધિકારીઓ દ્વારા જે ટ્રેન છે ટ્રેનને ડબ્બા છૂટા કરી અને જે ડબ્બો ટ્રેક પરથી ઉતર્યો હતો તેને ટ્રેક પર ચડાવવાની કામગીરી હાલ ચાલુ છે અને રેલવેના અધિકારીઓ હાલ ઘટના સ્થળે પહોંચી અને રેલવે વ્યવહાર શરૂ કરવાની તજવીજ હાથ ધરી છે. જી અંકુર.
જી બિલકુલ નિર્મલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
દાદરથી પોરબંદર જતી સૌરાષ્ટ્ર એક્સપ્રેસ કિમ રેલવે સ્ટેશન પાસે એન્જિનની પાછળનો જે ડબ્બો આવેલો છે એ ડબ્બાના જે ટ્રેક હોય છે, એ જે ટાયર હોય છે, એ ટાયર ટ્રેક પરથી નીચે ઉતરી ગયા છે. દ્રશ્યમાં જોઈ શકો છો, સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે ટ્રેન છે એ ટ્રેનના જે એન્જિનની પાછળ જે લગેજનો ડબ્બો હતો એ ડબ્બાને જે ટાયર હતા એ ડબ્બાના ટાયર રેલવે ટ્રેક પરથી નીચે ખરી પડતા જ રેલવે ટ્રેક વ્યવહાર હાલ અટકી ચૂક્યો છે. લોકો મુસાફરો જે છે એ મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટ્રેનમાંથી પસાર થતા જે મુસાફરો છે તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. જે કઈ રીતની પરિસ્થિતિ હતી, કેવું લાગ્યું હતું ટ્રેનમાં જ્યારે આ ઝટકો લાગ્યો ત્યારે?
हिंदी बोला।
ક્યાં હુઆ થા ટ્રેન में?
एक्चुअली नॉर्मल जब ट्रैक क्रॉस करते हैं ना ट्रैक दूसरे पे, तो एक झटका आता है नॉर्मल, तो ऐसा लगा कि एक वाइब्रेट हुआ, लेकिन बाद में पता चला कि ऐसा ट्रैक से नीचे उतर गया।
कैसा लगा झटका लगा तो लोगों की हालत कैसी?
नहीं, कोई ऐसा हालत ही नहीं पता चला कि उतरा, वो तो बताने के बाद पता चला कि ट्रैक से उतरा है।
અન્ય મુસાફરો છે, અન્ય મુસાફરો સાથે આપણે વાત કરીશું. જી, આપનું નામ અને શું ઘટના બની હતી?
મારું નામ છે અનિલ રાઠોડ અને ઘટનામાં એમ છે કે સુપરફાસ્ટ એક્સપ્રેસ છે, કઈ ગાડી છે નામ? સૌરાષ્ટ્ર એક્સપ્રેસ છે. તમે સુરતથી મારે વડોદરા જવાનું છે. 3:30થી 3:45 વાગ્યાના સમયમાં ઘટના બની છે કે ફાટક પરથી ટ્રેન ઉતરી ગઈ છે. ફાટક પરથી ટ્રેન ઉતરી ગઈ છે અને અમને એમ કે સાઇટિંગમાં મૂકેલી છે, પણ એવા ઝટકો મારીને ગાડી બ્રેક મારી દીધી તો અમને કે સાઇટિંગમાં મૂકેલી છે, પણ તે અડધો પોણો કલાકની જગ્યાએ તો 1.5 કલાક ઉપર વીતી ગઈ છે, પણ હજુ કોઈ સુવિધા કરવામાં નથી આવી.
હજુ કોઈ સુવિધા કરવામાં નથી આવી. કહેવામાં આવે છે કે હજુ 3થી 4 કલાક થઈ જશે, તો 3થી 4 કલાક થઈ જ જશે તો કોઈ બીજી ટ્રેનની સુવિધા કરી આપવી જોઈએ. આ યાત્રિકો આટલા બધા અત્યારે ફાટક પર ચડી રહેલા છે, ફાટક પર છે અને પ્લેટફોર્મ પર ઉભેલા છે. સિનિયર સિટીઝન છે, બચ્ચા લોકો છે, કોઈ ફેમિલીવાળા છે, તો બધા અત્યારે મુસીબતમાં છે. પણ અત્યારે કોઈ સરકારે કે કોઈ હજુ ટ્રેન વિભાગવાળાએ કોઈ હજુ નિર્ણય લીધો નથી. હજુ કોઈ ટ્રેનની બીજી સુવિધા નથી કરવામાં આવી. મુસાફરીઓ વિચાર કરી રહ્યા છે કે અમારે કયા હિસાબે જવું, કોઈને ઇમરજન્સી બી પહોંચવાવાળા છે. કોઈ અમારે વડોદરા જવું છે.
તમારે ક્યાં જવું છે? જે ચોક્કસથી કે જે પ્રમાણે મુસાફરોની હાલત બની છે, વિકટ બની છે, કારણ કે આ ટ્રેનને ચાલુ થતા હજુ 3થી 4 કલાકના જેટલો સમય લાગી શકે એમ છે. પરંતુ જે દૂર સુધી જે મુસાફરો જવાના હોય છે એ મુસાફરોને હાલ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. આપણી સાથે અન્ય મુસાફર છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી, શું થયું હતું કાકા? આપ શું થયું હતું?
અરે કઈ નહીં, નોર્મલ સ્પીડમાં ટ્રેન જતી હતી. અચાનકથી ને ટ્રેનમાં જોરદાર ઝટકો લાગ્યો અને ટ્રેન બંધ પડી ગઈ. એટલે અમે લોકોને લાગ્યું કે સિગ્નલ આવ્યો. અડધી કલાક અમે લોકોએ વેઇટ કર્યો, પણ હજી સુધી કોઈ કંઈ આવ્યું નહીં. પછી પબ્લિક દોડી દોડી જવા માંડી તો અમને લાગ્યું કે એક્સિડન્ટ હશે. તો નીચે આવીને જોયું તો ટ્રેન પરથી ને ટ્રેક જ નીચે ઉતરી ગયેલો. અમે 1.5 કલાકથી અહીંયા વેઇટ કરીએ છીએ કે કોઈ પાણી માટે કે કંઈ આવે, કોઈ હેલ્પ માટે આવે. ઘણા સિનિયર સિટીઝન લોકો બી એવું કહે છે કે ભાઈ, પાણી જોઈએ છે, પણ અહીંયા કોઈ સગવડતા છે નહીં કે હું કોઈ હેલ્પ કરી શકે. હવે રેલવે તંત્ર જલ્દી આવે અને હેલ્પ કરે તો અમે લોકો સિનિયર સિટીઝનને બી હેલ્પ કરી શકીએ, પાણી બી આપી શકીએ, નાસ્તો બી આપી શકીએ. અને અમને જલ્દી હેલ્પ જોઈએ છે. ના તો કોઈ ટ્રેન બી બીજી અમને સગવડતા કરી આપે, ના ટ્રેન સગવડતા કરી આપે તો અમે ટાઈમ ટુ ટાઈમ પહોંચી બી શકીએ. એટલે કોઈ જલ્દી ને જલ્દી હેલ્પ કરે એવી અમને જરૂર છે અત્યારે.
જે ચોક્કસથી કે રેલવે વિભાગ દ્વારા જે મુસાફરો છે, મુસાફરોને જે આગલા સ્ટેશને જવાના, દૂર સુધી જવાના હોય છે, તેની જે ટ્રેનની સુવિધા ઉપલબ્ધ કરાવવાની હોય છે, હજુ સુધી કરાવી શક્યા નથી. પરંતુ જે પ્રમાણે ટ્રેન પાટા પરથી ઉતરી ગઈ છે, હજુ 3થી 4 કલાક લાગી શકે એમ છે. અન્ય મુસાફર છે, આપણે વાત કરીશું. ક્યાં હુઆ હતા ભાઈ?
हमने देखा कि जोर का एक झटका लगा और एक आवाज सी आई अपने सौराष्ट्र एक्सप्रेस के अंदर, यहाँ किम रेलवे स्टेशन के ऊपर। ये तो गाड़ी की स्पीड धीरे थी, नहीं तो यहाँ पे कोई बड़ा हादसा भी हो सकता था। ये रेलवे के उच्च अधिकारी यहाँ मौके पे आ गए हैं। हम उम्मीद करते हैं कि ये 3-4 घंटे में हम जल्द से जल्द यहाँ रवाना हो जाए और सभी मुसाफिर अपने अपने घर खुशी से जाए।
જે ચોક્કસથી કે જે પ્રમાણે ટ્રેક પરથી ટ્રેન જ રેલવે વિભાગ દોડતું થઈ ગયું હતું. હમણાં રેલવેના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ચૂક્યા છે અને ટ્રેન વ્યવહાર જે ટ્રેન છે તેને ફરીથી પાટા પર ચડાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ આ કામગીરી હજુ પણ સમય લઈ શકે. પરંતુ જે પ્રમાણે જે મુસાફરો છે, મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે આ ટ્રેન ચાલુ થતા હજુ ટ્રેનનું રેલવે વિભાગ દ્વારા અન્ય કોઈ ટ્રેનની સુવિધા ઉપલબ્ધ કરવામાં નથી આવી. ખાસ કરીને આ સૌરાષ્ટ્ર ટ્રેન જે છે એ રેલવે સ્ટેશન પર ઊભી રહેતી હોય છે, જેના કારણે તેની સ્પીડ ઓછી હોવાના કારણે મોટી જાનહાનિ થઈ નથી અને લોકોની જાન બચી ગઈ છે, કારણ કે રેલવે સ્ટેશન પર આવતા ટ્રેન ધીમી હોય છે, થતી હોય છે અને અહીં એનું સ્ટોપેજ હોવાથી ટ્રેન રેલવે સ્ટેશન પર ઊભી રહેવાની હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. પરંતુ રેલવે વિભાગ દ્વારા જે પેસેન્જરોની સુવિધા કરવાની હોય છે એ સુવિધા હજુ સુધી કરવામાં ન આવતા પેસેન્જરો હેરાન પરેશાન થયા છે. કેમેરામેન નાજીમ સાથે નિર્મલ પટેલ, VTV news, Kim, Surat.